મારવા માટે લાયા હતા. આવું કોક બોલ, પોપટની જેમ બોલે કોક માણસે ને કતાર તો જમણા આયા છે, જમણા ધૂનવાના.
સાચું માં,
પ્રવીણ, હું કઉ છું?
સાચું છે માં.
પંચવારો મહેમાનો,
હા,
હા માડી,
હું વાળ સિગોતર આટલા જતા બતાવું કે તારી માના હોય કરવટું સિગોતર માતા આયેલી હતી લ્યા.
હમ એવું ભાઈ સાચું છે?
કહું છું. હમ
તો સાચું છે? હા,
સાચું છે માડી.
અલે તારા દીકરા નતા ને તારી મોહનની સદીએ દીકરા અલે તારા પિયોરની. હું કઉ છું મહેમાન, એ સિગોતર લે તને દીકરા નાલ ના દે રે.
બાપો બાપો, આવું બોલ પોપટ.
હું કઉ છું, પણ તારી સદી રોમના ઘેર જઈને લાવી છે લે.
સાચું
હું કઉ છું, જગતે પેવડી નાખ્યા મહેમાનો.
સાચું માં,
આશીષભાઈ ચોચો ફરી આયા, પણ જગતમાં જો ગોડામાં સિગોતર હોઈ ગયો તાજ મારા દીકરા રતન પતન થઈ ગયા હોત મહેમાન.
સાચું માં,
બાપો
સાચું બાપુ.
હું કઉ છું, વળી જીતી રોમ, પણ
બાપો
હા માં,
રોમના ઘેર જતી રહી કે મારું બાપનું જો એવું મને કોક થાય તો મારી લાજ જાય લે. હું કઉ છું મહેમાનો, જગતમાં દીપો ઝોપડી માતા હતી લે.
સાચું માં.
હું કઉ છું, જગતમાં લાજ રાખી હોય આશીષભાઈ તો મોમા મોહાની સદીએ ને તારી દીપો એને સિગોતર લે.
બાપો બાપો,
આવું વેરાએ કઉ છું, હું વળતાની દીપો હતી લે. હું કઉ છું મહેમાન, પણ તારો વળ તો જગતમાં છે નમવા નહીં દીધો.
આશીષ પૂછો હવે હું કરીએ તો હવરી વેરા આવે એવું પૂછો.
હું કઉ છું
કેટલા?
જયેશભાઈ, ગોઠા જતા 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 તો તમારી સદીએ પકડ્યા છે ને જતા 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 એને બાપના મુહાનની માતા પકડી હશે. મેં મને કઉ છું ગોડા, આજ તો કોનરા કરો તો મારી કુંવાસી નું
હા માડી,
હા, બાપો બાપો
બાપનું મુહાર ચાલ્યા. ગોડા જગતમાં જો છો પાછા પરવા જવા જ નહીં વિરાયતી તો ગોડા મારી સતી સિગોતર તમારા દીપોનું આ ઉમરો બોલવું ન કમો તો
હા માં,
બાપો
કઉ છું લે, તારી માની વિરાય જો તારી પિયોરની સતીએ વાળી હશે ગોડા, તો કદાચ તારા દાદાના મોહનની કોનરોની જો સિગોતર માતા હશે, ચુડેલ માતા હશે ગોડા, તો ગોડા જો જગતમાં જો ગોડા સિક્કા હતા એવા સિક્કા બરોબર બાર ધન મન મહેમાન.
હા માં, હા માં,
અને ગોડા જગતમાં જો ચુડેલ ના સિગોતર ના બેરી ના લાવું તો મારું નામ સિગોતર નહીં.
બાપો બાપો, કમા તને
સાચું માં બાપુ.
વિપરાઈ ગયેલું જયેશભાઈ કદાચ જગતમાં જતું રહ્યું હશે, પણ ગોડા એટલે ટેક ઉપર જો આ માતાઓ બધા જો જેમ રાતમાં યાદ કરતા હતા, જેમ તમારે સ્ટેડિંગ આવીને ઉભી હતી જયેશભાઈ, હું કઉ છું એમ ગોડા સમય વેરાય ના આવી જાવ તો મારું નામ સિગોતર નહીં.
હા માં, હા માં,
એવું કઉ છું.
બાપો બાપો, કમા
માં.
તો મારી હું એમ કહીશું કે આ બધી વાતો ખરી, તો એનું પરિણામ તો મને મળવું જોઈએ ને.
તને. હા, પડનમાલ માડી.
હે, પરિણામ મારે હેડ મારી કે ભાઈ આટલા તમે તારું કોમ કરે હું તો પરિણામ ખરું ને, કે પછી હું એ કહ્યું કે ભાઈ આ તો ઓમ સર તેમ છે બધું ખોટું, આપણે તો હાથું કહી દઈએ છે માતા.
બાપો બાપો, મળી જો મળી જબરીન જોરાવર શિગોતર ધૂનતી હોય બાપા, તારું વેન પડ્યું એટલે હો ગમતી હાચી.
હા માં,
પ્રવીણ, હું કઉ છું, પણ ડોહો પડનો માગે છે કલેડ ડોહા અગિયાર દાડા થશે ના બનશે.
હા માં, હા માં, હા માડી, હા સાચું માં,
આવું બોલી નાખ, ડાવી ડાવી બોલી નાખ ને પ્રવીણ આ કોમ થઈ જાય તો ડોહો નમી પડે કે બાપા વાત સાચી પ્રવીણ. હા, આવું બોલો.
સાચું સાચું માં.